ફેમિલી, તો આપણે પૂગી ગયા છીએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન. મેરા ભાઈ
મારા મારા હાહરિયામાં જવાનું છે. જેકભાઈને છે ને મારા હાહરિયામાં લઈને જવાનું છે. મસ્ત એક આંટો મારો. હાલો,
એમ થોડા સાઈડમાં તો આવ્યો યાર, બેહો એમ થાય કે પણ હજી.
આવવું પડશે. અલ્યા એ એ તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણે એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજનો જે આ વ્લોગ છે ને એ થાય છે શરૂ સાડા ચાર વાગે, એટલે કે આજનો આ વ્લોગ છે આપણે ટાઢાપોરનો વ્લોગ. અત્યારે રોંઢો છે ને તે રોંઢાને ટાઢોપોર કહેવાય. તો આપણે જો ભાઈ સરસ મજાના અત્યારે સાડા ચાર વાગે નાહી ધોઈને એકદમ ડાગલા જેવા તૈયાર થઈ ગયા છો. જો થઈ ગયા છો ને સરસ મજાનો તૈયાર? કેમ ખબર છે તમને બધાને ખબર જ છે, હમણાં આપણા ઘરે મહેમાન છે. જુઓ છે ને મહેમાન, મહેમાનને છે ને અહીંયા એકચ્યુઅલી વ્લોગ એડિટિંગ હાલે છે.
હેલો ગાઈસ,
બ્લોગ એડિટિંગ કરે, મિની બ્લોગ. હાલો હું તમને હારો એક દેખાડી હોત અને દઉં કઈ રીતે બ્લોગ એડિટિંગ થાય, કેટલું થયું ને ક્યારના કરે છે એ મને ખબર છે. અડધી કલાકથી કરે છે. કેટલું થયું?
ચોવીસ સેકન્ડ થયું છે. બધી ક્લિપો સેટ કરી છે.
જો બધી ક્લિપો મિની બ્લોગનું એડિટિંગ હાલે છે ટૂંકમાં. કાં ભાઈ?
હમ લાઈવ ડેમો, લાઈવ ડેમો હજી વિચાર્યું ને એને પછી હું બોલું યાર.
હાલો એક લાઈવ ડેમો આપી દો, વોઇસ ઓવર કરતા હોય એવો. હમ ચાલો ચાલો જલ્દી બોલો, જલ્દી વિચારો.
ચાલો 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 ચાલો,
હમ
અહીંયા પીગન ત્યારે ખબર પડી કે ચોટીલા ડુંગરની પણ પરિક્રમા થાય છે એમ.
કેમ થયું? નો હરખો આવ્યું?
જોવું હવે યાર, એમાં ક્લિપ એવી હોવી જોઈએ ને પછી અમે અહીંયા પીગન ત્યારે ખબર પડી કે ચોટીલા ડુંગરની પણ પરિક્રમા થાય છે.
હમ જો ભાઈ, તો છે ને કંઈક આ રીતે મિની બ્લોગ બનતા હોય છે. મિની બ્લોગમાં ઘણું બધી મહેનત આ થાય હો. અહીંયાથી છે ને આપણે હવે જવાનું છે, આ ભાઈનું મિની બ્લોગ એડિટિંગ કમ્પ્લીટ થઈ જાય ને પછી જવાનું છે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે.
પણ અમે તો હાલતા હાલતા પોકી જાય ગીરા માતાજીના દર્શન
તો બે ભાઈ થઈ ગયા છે હાલતા અને જે સોમનાથ નથી જતા, એ જે છે ગામમાં, કેમ કે એક જે ત્રીજો ભાઈ એક લબાડી જે ગામમાં હોતા છે. આ બ્લોગ લગભગ તો એ નહીં જવે એટલે વાંધો નહીં આવે.
જોવે તો કે
જોશે તો કંઈક કહેશે એ ત્યારનું ત્યારે લડી લેશું. તો એને તેડવા ભાઈ જવાનું. માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા.
હાલો,
મિત્રો આપણો ખાસ મિત્ર જોવો પાછળ આવી ગયો છે ચશ્મા બસમાં પહેરીને. તું શેના દાંત કાઢે છે? અમને બેને જ ખબર છે અમે શેના કાઢે છે. તું
મને છે ને આ પલ ઐતિહાસિક લાગે છે. આટલા બે, આ છે મારો ડ્રાઈવર, આ છે મારો બોડીગાર્ડ અને હું સીએમ નો પદ હોય.
ઐતિહાસિક લાગે.
ઘર ભેગું થાને ભાઈ.
તું આ વ્લોગ જોતો નહીં? રેડી?
કાયદેસર નહીં જો.
જો ભાઈ સોમનાથ આપણે પહોંચી ગયા છીએ આપણા જેકભાઈને મહાદેવના દર્શન કરાવવા માટે. હર હર મહાદેવ.
હજી મેં એનું વિડીયો એડિટ કરી રહ્યો છું. હર હર મહાદેવ અપલોડ કરવાનું બાકી છે. ફેમિલી, તો આપણે પૂગી ગયા છીએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો ભાઈ હું અહીંયા છે ને બીજી વાર આવું છું. જ્યારે હું યુટ્યુબમાં વિડીયો ન બનાવતો ને તે દી હું અહીંયા આવ્યો હતો મસ્ત દર્શન કરવા. તે દી અમે બધા બાઇકો લઈને આવ્યા હતા અહીંયા. આજ પાછો આવ્યો છું, ઘણા વર્ષો થઈ ગયા. હું કોકનો ફોન આવે છે, હું જરીક વાત કરી લઉં. ફોન આવે છે, પરેશભાઈનો ફોન આવે છે. હાલ્યો શેઠ, સંભાળો તકડી.
મિત્રો તો હવે છે ને આપણા હાથમાં બ્લોગ આવી ગયો છે, કેમ કે બ્લોગ જ આપણો છે તો પછી આપણે જ બધું કરવું પડશે ને. ભાઈનો ફોન આવી ગયો, નહીં તો આખી ક્લિપ એની પાસે જ બનાવડાવવાની હતી. કઈ નહીં, હાલો મહાદેવના દર્શન કરીએ. જો ભાઈ હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો બધાય છે ને કોમેન્ટમાં મહાદેવ મહાદેવ લખી નાખજો. જો ભાઈ સરસ મજાનો મહાદેવનો શણગાર ને એવું કરેલું છે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. આ છે ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ. વિડીયોને પોઝ કરીને છે ને થોડોક વાંચી લેજો. ભાઈના છે ને નાના નાના ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર આવી ગયા છે ફોટો પાડવા માટે. જો ફોટો પડાવે ને એમના મમ્મી અહીંયા ફોટો પાડે છે. કાંજેકભાઈ શું કહેશો તમારા ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર માટે?
કયું ગામ? રાજકોટના સબસ્ક્રાઈબર મળી ગયા છે ભાઈ અમને.
રાજકોટ. વાહ વાહ, મહાદેવના દર્શન કરવા માટે આવ્યા એમને.
વાહ.
ભાઈ સાંજના છે ને આપણે અત્યારે આવતા રહ્યા હતા અહીંયા ઉપર. જો ભાઈ સતીમાની દેરી છે આ બાજુ, અને આ બગીચો તમે ઓલરેડી મારા બ્લોગમાં ઘણી વાર દેખાડી દીધો છે. અત્યારે જો કોઈ એટલે કોઈ નથી, કંઈક વાર તહેવાર હોય ને સાતમ આઠમ છે કે શ્રાવણ મહિનામાં અહીંયા બહુ બધું પબ્લિક હોય, લાટ બધું પબ્લિક હોય જે ભાઈની ભાષામાં કહીએ તો. શું કહેશો ભાઈ? ઓકે, આ એક ભાઈ છે જો અહીંયા. એટલે ભાઈ કેમ ભાગી જશ? સરસ મજાનો શેરડીનો રસ આવી ગયો છે તો પી લેવી. મહાદેવના દર્શન કરી લીધા અને ઉપર હોતે આપણે આને બધું ફેરવી દીધું. પણ હવે છે ને હવે આપણે જવાનું છે અહીંથી ઘરે નથી જવાનું, મતલબ કે આપણા ઘરે નથી જવાનું. ક્યાં જવાનું છે મેં આને કહી દીધું, ક્યાં જવાનું છે?
હા, આપણે ભાભીને તેડવા, મારા ભાભીને તેડવા આપણે, એટલે મારા ભાભીને.
હમ મારા મારા હાહરિયામાં જવાનું છે. જેકભાઈને છે ને મારા હાહરિયામાં લઈને જવાનું છે. હાલો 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 જાવી ફટાફટ.
એટલે ત્યાં જમીન આવવાની શું પ્લાન છે?
ના છે ને વાળુનો પ્લાન છે, આપણે વાળુનું ન્યા ગોઠવેલું છે અને એ બધું શૂટ કરવાનું.
હા હા.
જો કે હું મારા હાહરિયામાં ક્યારેય શૂટ નથી કરતો. આજ જેકભાઈ હારે છે ને તો ખબર નહીં, થોડુંક કોન્ફિડન્સ આવે તો શૂટ બૂટ કરશું, નહીં તો તમારે શૂટ કરી દેવું પડશે.
એ ભાઈ
જેક બ્રોને ગાડી હાંકવાની ઈચ્છા થઈ ગઈ છે ને તો આપણે આવી ગયા છીએ ખુલ્લા મેદાનમાં જ્યાં મેળો ને એવું ભરાય છે. હરખી હો, આવજો નહીં, મસ્ત એક આંટો મારો.
આવજો.
હાલો
એમ થોડા સાઈડમાં તો આવો યાર, બેહો.
આવવું પડશે.
એમ થાય કે પણ હજી આમ એટલું બધું આ મેનુ બેનુ નથી.
ચલો ચલો આપની ખુરશી કી પેટી બાંધ લો, ક્યુંકી ભાઈ તું બાંધી લેજો બે હાથે.
અરે જીવનું જોખમ છે આમાં.
અબ ફૂલ તૈયારી એમ રહેજે. આમાં જો જો ભાઈ આને આ નથી ખબર.
આ બાજુ શું છે? આ શું છે? આ લીવર છે, દબાવવાનું કામ.
હા હા, એ અટાણે નથી દબાવવાનું.
એક વાર તો દબાવવા દે.
હા
આ હેન્ડલ ફ્રી છે. પછી
ના ના,
હા રેડી.
આ શું છે?
એ જે સીધું નથી થયું.
આ શું છે?
એ પછી વાત છે, એ ક્યાં આપણે આટલું જાણવું છે. એ હેન્ડ બ્રેક છે.
કેમ પડતી નહીં?
લે આનથી હેન્ડ બ્રેક એ નથી ઉતરતી, નાને ગાડી એકવી બ્રેક ઉપર પગડા. વાહે ઓલા બેઠા છે ખબર છે.
આગળ
હમ એમને આ બાજુ પેલા. હા હવે આગળ. હા એ પેલામાં આમ આમ કરો સીધા સીધા.
ને જો
હા ઉપર બસ. ક્લચ તો દબાવો યાર,
દબેલો. અરે એમ કોની
ક્લચ દબાવ્યા વગર તમારે નાખવી હમણાં ઝટકો. હા હવે ધીમે ધીમે ક્લચ ખાલી મૂકો, લેવર ન દેતા.
બ્રેકે મૂકું
આ બ્રેક પેલા મૂકી દો ને પછી ક્લચ ધીમે ધીમે મૂકો.
તો પાછી નહીં ભાગી.
ના ના બ્રેક મૂકીને લેવર બસ. હાલો હાલી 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 સ્ટેરિંગ સીધું કરો.
હમ એ સીધે સીધું થઈ ગયું.
રેડી રેડી રેડી, જવા દો જવા દો જવા દો. ચલો વરાજો પવન આવીને પ્રેક્ટિસ કરે છે. વરાજાને બહાર કાઢ્યો છે. જોઈએ હવે હાલે છે કે નહીં. ચલો ચલો જલ્દી જલ્દી. એટલે આવડે હો ભાઈ ભાઈ હાંકી. વાહ વાહ વાહ. ટુ એક્સ અને આ five X. Bye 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 five એક્સમાં હમણાં જોજો ફેરવાઈ લીવર આપશે હો. મને ખાસ ખબર છે એ લીવર આપવાના છે. જો રે પણ આ વરાજો હતો ને બહાર છે જો. અલ્યા એ એ ફેરવી હો, જો ધૂળ ઉડાડે. તો કાંઈ નહીં, આવી રીતે છે ને થોડીક વાર આપણે અહીંયા ગાડી શીખવી છે જેકભાઈને. ગાડી શીખવાડવી છે, સોરી શીખવી છે ને, મને તો આવડે જ છે. જેકભાઈ જો આમ ગાડીને ધૂળ ઉડાડે છે, ડમરી ઉડાડે છે ભાઈ, આવડી ગઈ. જો બે વાર ખાલી ફેરવી ને કાં તો એને ગાડી હોય તો ને આવડી ગઈ. જો આવે છે, જો જો ધૂળ ઉડાડે આવે છે ને. અરે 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 એ એ
હું તો કા સેઠા કરવા
ઘાસ ખુલ્લો જ છે લ્યા. અરે એ નથી ખબર કેમ થયું.
આવડી જાય થોડીક વાર લાગે.
આવડી જશે. હજી એક ચક્કર મારવું?
ના ના ભાઈ આપણે હવે હારિયામાં ખાવા જવાને ભાઈ.
મોડું થાય કા? મોડું થાય. ચાલો ભાઈ હવે છે ને મારે જવાનું છે, મતલબ અમારે બધાને જવાનું છે મારા સાસરિયામાં. તો હવે ન્યા જવી, કેમ કે વાળુનું બધું ન્યા છે ને, અને થોડાક વહેલા ભાઈ આમ તો લગભગ તો દી હાથમાં જશે પૂગવી કા. કઈ નહીં હાલો તોય આપણે શૂટ તો કરી લઈશું.
કેટલા દિવસ પછી જો વ્લોગમાં આવી છે, તમે બધા મને ઓળખો જ છો ને.
શું બનાવે છે?
આ જોન બ્રેડ ભરવું.
પીસે દેખા પીસે સોડા નો પીવે ચાલો.
સોડા છે.
હમ
આ પાણી હોય એવું છે, આવી કેમ સોડા છે?
તમને ન પીવે ચાલો.
તમારે ન પી ન પીવે તો હાલો, તો એમ કે ન પીવે તો હાલો.
હમ
લાવો તો નથી પીવી.
નથી પીવી.
ના ના માર નથી પીવી.
હમ
ના ના રેવા દે રેવા દે, માર માર નથી પીવી. ના ના હાલો રેવા રેવા.
નથી પીવી, પી જાવ એટલી.
ના ના મને બહુ તાણ ન કરતા.
ના
ના ના. તો આપણે હાંડિયામાં પૂગી ગયા છીએ ને અહીંયા જો ધમ ધોકા રાંધવાનું ચાલે છે. કાલે જવાનું છે મોટી ટ્રીપમાં ફરવા માટે, એટલે વ્લોગ આવવાનો છે જોરદાર. મેં આ બાજુ જો મહેમાનને બેહાડી દીધા છે આપણે ખાટલે. જો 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 ફોન રીલ જોવે છે.
મિત્રો અમે બે છે ને એટલા ભૂખડ છે ને બધા પેલા જમવા બેસી કોઈ આવ્યું જ નથી.
હજી કોઈ એટલે કોઈ નથી આવી, જો ખાલી છે બધે. અમે બે છે ને બધાને પેલા બે ગયા, કેમ કે ભૂખ જ લાગી છે. હા આવ્યો ભાઈ રાજન, લાય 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 લાય. શું છે? રસપુરી.
જો પપૈયાનો રસ છે.
રસપુરી આપણે કીધું તો હવે સિમ્પલ ખાવું છે, પણ હમ રસપુરી જો ભાઈ, રસપુરી.
પણ ના મજા આવે યાર.
અને આ શું છે એકચ્યુઅલી પકોડા હોય એવું લાગે છે ભાઈ. શું હમ જો ભાઈ બધા આવી ગયા છે.
પકોડા ને પપૈયાનો રસ.
ચાલો હવે છે ને રસપુરી પકોડા ને એવું થોડું થોડું જમી લેવી. તો આપણે વાળું પાણી કરી લીધા છે અને હવે સરસ મજાના ખાટલામાં પડી ગયા છે, કેમ કે વાળું કર્યા પછી થોડીક વાર સૂવું પડે. <laughs> એવું કંઈ નથી, પણ આ તો ખાટલો ખાલી હતો ને એટલે સૂઈ ગયો છું. અને આ બાજુ જો મહેમાન જેકભાઈ હતા. ભાઈ શું હાલે?
કાંઈ નહીં, મોબાઈલ
મોબાઈલ જોવે છે ને પાછળ જો આ બાજુ બીજા બધા બેઠા છે મિત્રો. મિત્રો તો આ બધા બેઠા છે અને મિત્રો હું અહીંયા સૂતો છું. હાલો થોડીક વાર પછી મળશું હો. એટલે ટણા ભૂલાઈ ગયું મિત્રો. તો હું અહીંયા સૂતો છું. ટણા ટણા ટણા.